નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ખાતે આવેલા દુધિયા તળાવ, તેલિયા તળાવ અને છાસિયા તળાવની સાફ સફાઈ માટે મશીન મૂકવામાં આવ્યું. પાવાગઢ ખાતે આવેલા દુધિયા તળાવ, તેલિયા તળાવ અને છાસિયા તળાવ ખાતે સાફ સફાઈ માટે મશીન મૂકવામાં આવ્યું. સાફ સફાઈની કામગીરી ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા ઓર્ગેનિકા બિયોટેક મુંબઈને સોંપવામાં આવ્યું. મશીન દ્વારા કચરો અને લીલની સાફ સફાઈ માટે આ મશીન મૂકવામાં આવ્યું છે, જેનાથી તળાવમાં લીલ અને કચરો તળાવમાંથી મશીન દ્વારા કિનારે લાવીને તેની સફાઈ કામદારો દ્વારા કરી બહાર કાઢી અને એનો યોગ્ય નિકાલ કરવામાં આવશે.
આપણે પાવાગઢ યાત્રાધામમાં એક બીજા તળાવની અંદર એક લીલ હોય છે, અમુક નાનું મોટું કચરું હોય છે, તો એના માટે બધા ભાવિક ભક્તો આવે છે અને નાહી ધોઈને સ્નાન કરીને જાય છે. તો એના માટે એક મશીન ઉતાર્યું છે. મશીન પાણી ફિલ્ટર કરે છે અને ફિલ્ટર કર્યા બાદ જે લીલ હોય છે તે સાઈડ પર કરે છે. તે સફાઈ કર્મચારી આવી એની લીલનો અહીંયા સાઈડ પર લઈ લે છે અને પાણી ચોખ્ખું કરે છે. અને અત્યારે પાણી ચોખ્ખું રહે છે અને સરસ પાણી રહે છે. ભાવિક ભક્તો શાંતિથી નાહે છે અને આનંદ કરે છે.
જી, આપનું નામ?
સુકેશ ચંદ્રસિંહ વિજયસિંહ અને દીપકભાઈ શાંતિલાલ, પાવાગઢ. મિત્રો, આપણે મહાકાળી પાવાગઢ બીજા તળાવ ઉપર પાણીને ફિલ્ટર કરવા માટે મશીનરી મૂકી છે, તો પાણી ફિલ્ટર થાય છે અને અંદર લીલ હોય છે એ સાઈડ પર જતી રહે છે અને એમાં પછી સફાઈ કર્મચારી આવી અને લીલને કાઢી લે છે.
જી, આપનું નામ?
ચંદ્રસિંહ વિજયસિંહ.